Good afternoon sir.
હા સાહેબ, good afternoon.
Sorry sir, વાત કરું છું સાહેબ તમે?
હા સાહેબ, હોવે.
સાહેબ, સર્વિસીસની જાણકારી માટે કોલ કર્યો તો 2 મિનિટ ખાલી મને આપશો વાત કરવા માટે સાહેબ?
2 મિનિટ તો આપી દેવાનો, એમ હું કઈ જગ્યાએથી આપવાની છે બોલો તા.
ખાલી વાત કરશો એમ કહું છું સાહેબ, 2 મિનિટ. મતલબ
હા, મીન્સ તમે માંગો છો એટલે મારે દેવી પડે ને. હા, એમ વાત તો કરો જ છું જ મારા ભાઈ. તમે ક્યાંથી બોલ્યા સાહેબ?
જીઓમાંથી વાત કરું સાહેબ.
કયા દેવમાંથી?
જે સિમ કાર્ડ તમે વાપરો છો ને એ કંપનીમાંથી સાહેબ.
હા, કંપનીવાળા બોલો છો?
હા જી સર.
અલ્યા, મારા ફોનમાં હમણાં મેં અહીં આલ્યો તો ઓલા ભાઈને એમાં એ મને કે ફોન આવશે, એટલે મારે શું કરવાનું સાહેબ? ઓલા આયકન બેઠા હોય ને આપણે સાહેબ, રોડ ઉપરથી બેઠા હોતા.
કંઈ નહીં, આ નહીં નહીં, એ નથી, હું કંપનીમાંથી વાત કરું છું.
નહીં, તમને એટલે અહીં આપણે રોડ ઉપર ઓલા જીઓ વાળા, એટલે ભાઈ એટલે એરટેલના વોડાફોન વાળા બેઠા, એ મારા મોબાઈલ લીધો મારો ઘડીક.
હા હા.
એમાં જ કોઈક મેસેજ કર્યો ને મને કે આમાં ફોન આવશે તમને, એટલે મેં કીધું સારું ફોન આવ્યો તો એ તમે એ જ બોલો છો ને?
હા, એ જ બોલું છું.
બોલો બોલો સાહેબ, તો શું શું કર્યું તમે? મારું કાર્ડ ચાલુ કર્યું બરોબર?
તમારું કાર્ડ તો ચાલુ છે, હું એ જ તમને કહું છું, તમારા નંબર ઉપર તમે બે રિચાર્જ કરાવ્યા છે ને, એક 750નું રિચાર્જ કરાવ્યું હતું જે આ કાલે તમારું પૂરું થાય.
એ ભાઈ આજ તમે જ રિચાર્જ કર્યું ને પાદરો સાહેબ અહીંયા?
ના ના, એટલે એક રિચાર્જ તમારો 666નો કરેલો છે, એ કાલ તમારું ચાલુ થવાનું છે.
ભાઈ, મેં પૈસા તો તમને આલ્યા સાહેબ.
તમારા નંબર ઉપર. હા, તો આ તમારે
પૈસા તો આલ્યા ને સાહેબ મેં તમને.
જીઓ સિમ કાર્ડ તમારે ચાલુ જ રાખવાનું છે ને બિહાલ સાહેબ?
સાહેબ, તમે કહેતા હતા કે હું આમાં ફોન કરીશ, એટલે તમે ફોન કર્યો તો મારે હવે શું કરવાનું કહો મારે?
હા. આમાં જુઓ, તમને 1901 ઉપર કોઈ મેસેજ તમને આવ્યો છે જીઓમાંથી?
શેમાંથી આવ્યો છે?
1901.
1901.
હા, 1901.
એટલે સાહેબ કાંઈક 666 રૂપિયા લીધા અને કાંઈક બીજા 10 રૂપિયા લીધા હતા. 1900નું એ તો કાંઈક એ ના પાડી, પણ મેસેજ આવશે એવું કીધું હતું.
હા, એમાં મેસેજ આવ્યો છે તમને, જુઓ, 1901 ઉપર કરીને.
એ સાહેબ, હવે મારી બેટી શું કરવાનું આમાં? ઉભા રહો પાસે.
મેસેજ આવ્યો છે તમને કોઈ?
હોય સાહેબ, કાંઈક આવ્યો જ છે, પણ આમાં વાંચતા મને એટલું બધું નથી આવડતું. ધ્યાન આપજો, તમે અમારી માટે મહત્વના છો અને તમારી સંતુષ્ટિ અમારી સર્વોચ્ચ પ્રાથમિક શાળા છે, એવું સાહેબ બધું લખેલું છે સાહેબ.
હા.
હા સાહેબ, પછી પોટ એ ભાઈએ કોઈક મેસેજ મેલ્યો છે આમેથી સાહેબ, એ શું?
તો તમારા નંબર ઉપર જો 1901 ઉપર એક મેસેજ આવ્યો છે, એને ખાલી તમારા ફોનમાંથી ડિલીટ કરી નાખો.
પછી સાહેબ મારે રિચાર્જ જાતો રહેશે તો?
ના, રિચાર્જ ના જાય ને, ચિંતા ના કરો. હું જીઓ કંપનીમાંથી બોલું છું.
તમે ઘડીક હું રોડવાળા ઉપરથી બોલો, ઘડીક કંપનીમાં જ બોલું સાહેબ.
હું રોડવાળો નથી બોલતો, હું કંપનીમાંથી વાત કરું છું.
તો અબિયાલમાં આ મારા મેસેજ કર્યો એ કોણ? તમે ના કર્યો?
નહીં,
તો એ ભાઈએ પૈસા લીધા સાહેબ. પેલું મને કે તમારે કે આમાં કે મેં રિચાર્જ કરાવો, પછી કોણ કે મને કે મેં કીધું આ તમારે મને કે આમાં સ્કીમ છે મહિનાની, તો એ શું કર્યું મારે બેટે?
હું જીઓ કંપનીથી વાત કરું સાહેબ.
એ તો હું સમજ્યો સાહેબ, તમે બોલ્યા એ તો હું સમજ્યો.
હા,
તો આ ભાઈએ પૈસા લીધા અને એ શું કર્યું? તો એ મને મેસેજ મળ્યો ને મને કે આમાંથી ફોન આવશે તમારા, તો તમે શું શું કરવાનું મારે હવે?
એમાં જુઓ સાહેબ, તમારું કેવું છે કે તમારા નંબર ઉપર છે ને રિચાર્જ તમારા નંબર ઉપર આવી જ ગયું છે ઓલરેડી. તમારા નંબર ઉપરથી ખાલી એક મેસેજ છે, ડિલીટ કરવાનું છે.
પછી પછી સાહેબ શું કરવાનું?
તમારા તો તમારો જીઓ સિમ કાર્ડ ચાલુ રહેશે ને તમારો રિચાર્જ કાલથી ચાલુ થઈ જશે, મેસેજ ડિલીટ કરશો તો.
ભાઈ બકરી કૂતરાને ભોંય છે ભાઈ.
શું સાહેબ?
કૂતરું તો સાહેબ બકરી એ તો મારા બકરી બાંધેલ છે ને સાહેબ, કૂતરું ભોંતો તો મેં ખાય પર સાહેબ.
હા સાહેબ, હા હા, બરોબર.
એને એને માર ભાઈ મારી ઘૂઘરા કટા કરે છે મારો બેટો. હડ. હા સાહેબ બોલો સાહેબ.
તમને 1901ની તો ખબર પડે છે ને? મતલબ 1901 નંબર સાહેબ, જીઓમાંથી મેસેજ તમને આવ્યો
બરો સાહેબ, હું મારા એટલે 1901 અને એટલે જો એક એક આ છે સાહેબ, આ જો તમારા આ પાછો વળી મેસેજ આવ્યો કોક સાહેબ.
છે.
તમારા જીઓ નંબર 19, મારો મોબાઈલ નંબર છે,
હા,
ગુજરાતીમાં આવ્યો છે.
શું લખ્યું છે એમાં?
તમારા જીઓ નંબર પર રિચાર્જ ટૂંક સમયમાં સમાપ્ત થાય છે. આ લઈ લો, સમાપ્ત થાય છે સાહેબ, હમણાં રિચાર્જ કરાવ્યું છે મેં. હે સાહેબ,
હા સાહેબ,
સમાપ્ત થાય છે ને કે તમે જીઓ ક્રિકેટ પ્લાન સાથે રિચાર્જ કરો 90 દાડા માટે. તો સાહેબ એ કાંક આ શું કર્યું તાર સાહેબ? 84 દાડાનું કરતા હતા ને,
એ અલગ છે, 90 દિવસનું અલગ રિચાર્જ આવે છે. એ ખાલી તમને બતાવે છે માહિતી.
એટલે આગળનું બતાડે એમ ને કે તમારે હવે પૂરું થાય નવું કરાવો એમ.
હા હા, થાય તો આ કરાવવાનું, 90 દિવસનું આવે.
તો સાહેબ મેં તો કરાવ્યું પર. હે
થાય તો કરાવવાનું એમ 90 દિવસનું.
જી હા સાહેબ, હા સાહેબ, બરાબર બરાબર. તો સાહેબ સારું, હવે રિચાર્જ કર્યું બરોબર, તો ભાઈ હવે સાહેબ રહેવા જ તો બીજું શું.
ઓકે, વાંધો નહીં સાહેબ, ધન્યવાદ હો સાહેબ, તમારો દિવસ શુભ રહે સર.
હા સાહેબ, ને હવે મારો કાર્ડ છે ને ઓલો ભાઈ વોડાફોન વાળો કરવાનું કરે હેરો, બરોબર. તો એ મારા ડોક્યુમેન્ટ કેટલા દેવાના છે તમે કહો એટલે પ્રમાણે હું લઈને દઉં.
નહીં, ડોક્યુમેન્ટ ના આપતા.
એને એ મને કે ડોક્યુમેન્ટ તમે એક ઓલો કે આ કે ઓલો આધાર કાર્ડના અંગૂઠો મેલવા આવો તો એમ કીધું હતું સાહેબ મને.
ના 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 ના, જતા નહીં ડોક્યુમેન્ટ લઈને, કશું ના આપતા, નકર તમારે 666 રૂપિયાનું નુકસાન થશે, 650 રૂપિયાનું પાછું. તમારું રિચાર્જ ઉડી જશે 650 વાળું.
હા લે લે. હે
તમારું 650 રૂપિયાનું રિચાર્જ ઉડી જશે જશો તો તમે.
હા તો કહો છો સાહેબ?
હા, આધાર કાર્ડ કશું આપવાનું નથી.
એ ધોકો લાય ધોકો. આ ઓલાને હું સાહેબ બેઠો છે ને ભાદરો બેટા માર્યા હું એની બાઈક છે કહું મારો રિચાર્જ પતાવે ધોકો લાય એને સાહેબ મારો ને તો હું થઈ.
હા, એ તમને ખોટું બોલે છે, તમારો નંબર રિચાર્જ ઉડાડી નાખશે એ આખો.
એટલે સાહેબ અમે અહીં સાહેબ ઢીવટા સાપ ને મારા બેટા આમન સાહેબ અમને છેતરી કેમ થતા હશે આ બધા?
એ લોકો ગામડાવાળા ભણેલા ના હોય એટલે ભણેલા લોકો ના હોય એટલે અભણ લોકોને આવી રીતે કરે આ લોકો.
એ સાહેબ આ આયા ને સાહેબ કેસ કર્યો પર ચાલે? હે સાહેબ
હા, તો ચાલશે એના માટે એને એ ખાલી ડોક્યુમેન્ટ ના આપો તો કોઈ વાંધો નહીં આવે. આધાર કાર્ડ
પોલીસ કેસ કર્યો પર ચાલે સાહેબ?
હા, કરી શકો છો, કોઈ વાંધો નથી.
પણ એમ નહીં સાહેબ, મને કે તમે પેલું રિચાર્જ કરાવો, તમે આમાં થાય છે ને બસ કે તમે આમાં કે આવો ને તો તમારે કે ધાબો મફતમાં સ્કીમ મળશે મારો બેટો એમ કીધું મને. બોલો.
નહીં નહીં નહીં, તમારું રિચાર્જ ઉડી જશે, તમારું 3 મહિનાનું રિચાર્જ ઉડી જશે સીધે સીધું.
અલ્યા એ ભાઈ ભાઈ ઓલો અલ્યા ઓલો તોફા અહીં બેઠો તો એ ક્યાં ગયો? ઓલો છત્રી નાખીને બેઠો હતો ને એ ક્યાં ગયો છે મારો બેઠો સાહેબ? એ અહીંથી હેડ્યો પરો, હવે એને ક્યાં પકડશે
વાંધો નહીં, હવે ચાલશે, એને નથી પકડવું. ખાલી તમારા મોબાઈલ ઉપરથી કોઈને ડોક્યુમેન્ટ કશું આપતા નહીં, આધાર કાર્ડ અંગૂઠો કોઈને નહીં આપવાનો હોય તમારે.
એમ ને સાહેબ?
હા, કોઈ બી આવે તો. ઠીક છે સાહેબ,
પથરી બધું ઓલા પથરી શેમ્પૂ નું 10 10 ફેફસી અને 5ની 10ની પથરી અને
હા
વાંધો નહીં સાહેબ, તમે ફોન કાપી શકો છો.
ફેફસી તો
હો સાહેબ,
કેટલા છે? દેખો, 5ની શેમ્પુ અને 10 ફેફસી એટલે 15 ને 10 ના 25 રૂપિયા.
તમારી જાણકારી પૂરી થવાના કારણે હું તમારો ફોન ડિસ્કનેક્ટ કરી રહ્યો છું. ધન્યવાદ સર.
હા સાહેબ.